નમસ્કાર દર્શકો, આવતીકાલે ફાગણ સુદ પૂનમ એટલે કે હોળી હોલિકા દહન આવતીકાલે સમગ્ર ભારત દેશમાં થશે, પરંતુ અમે આજે મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લાના એક એવા ગામમાં લઈ જવા જઈ રહ્યા છે જ્યાં પૂનમની પહેલાં તેરસના દિવસે જ હોળી બાળવાની પ્રથા વર્ષોથી પરંપરાગત રીતે ચાલતી આવી છે અને આ જ ગામમાંથી હોળી પ્રગટાવવાની શરૂઆત થાય છે અને ત્યારબાદ બે દિવસ બાદ દાહોદ સહિત સમગ્ર ભારતમાં હોળીનો તહેવાર ઉજવાય છે. સૌથી પહેલાં આપણે આ ગામની જે જગ્યાએ હોળી બળવા જઈ રહી છે, હોળીના આપણે દ્રશ્યો બતાવીએ છીએ.
ના આવી જાય. હા, રીંગણા બટાકા.
તો દર્શક મિત્રો, તમે આ હોળીના જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના અંતેલા ગામના છે. આશરે દસ હજારની વસ્તી ધરાવતા આ ગામમાં ગામના મધ્યે આ હોળી પ્રગટાવવાની પ્રથા આજથી નહીં પરંતુ વર્ષોથી ચાલતી આવી છે. એના પાછળની એક કહાની છે, એ કહાની બતાવી એના પહેલાં દ્રશ્યો જોઈ લો. આમ તો સમગ્ર ગુજરાત તેમજ ભારત દેશમાં આવતીકાલે એટલે કે ચોવીસ તારીખે ફાગણ સુદ પૂનમના દિવસે આ હોળિકા દહનનો કાર્યક્રમ યોજાવાનો છે, પરંતુ આ દ્રશ્યો અમે તમને બતાવી બતાવી રહ્યા છે આ દેવગઢ બારિયાના અંતેલા ગામના છે, જે જગ્યાએ પૂનમના બે દિવસ પહેલાં એટલે કે તેરસના દિવસે હોળી બાળવાની માન્યતા વર્ષોથી ચાલતી આવી છે. અંતેલા ગામમાંથી તેરસના દિવસે હોળી પ્રગટ્યા બાદ સમગ્ર દાહોદ જિલ્લામાં ત્યારબાદ હોળીની શરૂઆત થાય છે. તો દર્શકો, જે આ ગામના અંતેલા ગામના જે લોકો છે તે મેવાસી મેવાસી તરીકે ઓળખાય છે અને આ મેવાસી તરીકે કેમ ઓળખાય છે એના પાછળની બી એક કહાની છે કે વર્ષો પહેલાં એમના વડવાઓ પાવાગઢના જે ડુંગરના રાજા હતા એમની સાથે અહીંયા આવ્યા હતા અને ત્યારબાદ અહીંયા એ લોકો વસવાટ કર્યો હતો. ત્યારથી જ અહીંયાના જે લોકો છે એ મેવાસી તરીકે ઓળખાય છે. આપણે જણાવી દઈએ કે પાવાગઢના અમુક ગામોમાં, આમ કહીએ તો પાવાગઢમાં હોળીના બે દિવસ પહેલાં એટલે કે તેરસના દિવસે હોળી દહ હોળિકા દહનનો કાર્યક્રમ યોજાય છે. તેમની જ પૂજા વિધિ અને તેમની સંસ્કૃતિને અનુસરીને આ અંતેલા ગામના જે લોકો છે તેઓ ફાગણ સુદ પૂનમ નહીં પરંતુ પૂનમના બે દિવસ પહેલાં તેરસના દિવસે પાવાગઢની સાથે સાથે આ હોળિકા દહન કરે છે અને ત્યારબાદ દાહોદ જિલ્લાના વિવિધ ગામોમાં હોળી પ્રગટાવવાની પ્રથા શરૂ થાય છે અને હોળી ઉજવાય છે. દર્શકો, આમ તો આદિવાસી બાહુલ્ય ધરાવતો દાહોદ જિલ્લો ભાત ભાતની રીત રિવાજ, આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાથી વરેલો છે. પોતપોતાની રીત છે, પોતપોતાના રિવાજ છે, પોતપોતાની સંસ્કૃતિ છે, પરંતુ આજે અમે તમને અંતેલા ગામની જે હોળી બતાવી છે આ પાવાગઢના ડુંગરમાંથી આવેલા તેમના વડવાઓ આ ગામમાં આવીને વસ્યા હતા અને મેવાસી તરીકે પ્રસ્થાપિત થયા હતા. એટલે પાવાગઢમાં તેરસના દિવસે હોળી બળે છે, તેમની સાથે સાથે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં આવેલા આ અંતેલા ગામના વાસીઓ પણ તેરસના દિવસે holi બાળે છે અને ત્યારબાદ આ હોળીની શરૂઆત થાય છે, ત્યારબાદ તેમના તહેવારો મનાવે છે. આવા જ રોચક વિડીયોને લઈને તમે દાહોદ લાઈવને સબસ્ક્રાઇબ કરી શકો છો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા તમામ નોટિફિકેશનો આપણને સમયસર મળતા રહે. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।